25 વસ્તુનો દીકરીનો kariyavarset માત્ર 37,999, ફ્રી હોમ ડિલિવરી. 7 બાય 5નો હેડબોક્સવાળો બેડ, પ્યોર ફોમનું ગાડલું 2 વર્ષની ગેરંટીવાળું, 16 બાય 24ની કાચની સ્ટોનવાળીને કાનાવાળી ટીપોય, ડબલ બેડનો બ્લેન્કેટ, ડબલ બેડનો ઓછાળ, બે ઓશિકાના કવર, બે કુશન પિલોના કવર. furniture માં 10 વર્ષની ઉધઈ અને સડો ન લાગે એની ગેરંટી આવશે. બે નંગ ખુરશી 2 વર્ષની ગેરંટીવાળી, બે નંગ પગલૂછણિયા, બે નંગ ટુવાલ, ચાવી સ્ટેન્ડ, ફોટો ફ્રેમ, દિવાલ ઘડિયાળ, પિત્તળનો દીવડો, 12 પીસનો કપડા કાબીનો સેટ, છ નંગ આઈસ્ક્રીમના બાઉલ, 7 પીસનો લેમન સેટ, એક બાજોટ, એક પાટલો, બે નંગ રિલાયન્સ રૂમના ઓશિકા, બે તકિયા, 11 પીસનો બાથરૂમ સેટ, 32 પીસનો ડિનર સેટ, કાચની મુખવાસદાની બે નંગ, એક ટ્રોલી બેગ ફ્રી. ઓફર મર્યાદિત સમય માટે છે. આજે જ અમારો સંપર્ક કરો. Gurukrupa Furniture, Vadasada, તાલુકો.